અમદાવાદમાં કેરીના રસિયાઓ માટે કેસર કેરી અને હાફૂસ કેરીનું આગમન. તાલાલાની ગીરની પ્રખ્યાત કેસર કેરી બજાર કરતાં ઓછા ભાવથી વેચાણનો પ્રારંભ થયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બજારમાં કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. હવે લાગે છે કે ઉનાળો બરાબરનો જામ્યો છે. હાલ અમદાવાદમાં બોપલ ખાતે સોબો સેન્ટર પાસે હોડા ગાર્ડનના પ્લોટમાં મોહિતભાઈ અસનાનીનું અફલાતુન કેરી બજારનું હોલસેલ ભાવે રિટેલમાં કેરીના રસિયાઓ માટે જાત જાતની સુંદર કેરી સસ્તા ભાવે તાજી કેરી. મોહિત અસનાની કે જે આ કેરી બજારના માલિક દ્વારા લોકો માટે કેરી બજાર ખુલ્લું રાખવામાં આવ્યું છે.
રોલિંગ.
શું નામ છે આપનું?
મારું નામ રાકેશ માધવાની. અમે છેલ્લા ઘણા વર્ષોથી સિઝનેબલનો ધંધો કરીએ છીએ અને છેલ્લા બે ત્રણ વર્ષથી સાઉથ બોપલ સોબો સેન્ટરની સામે અમે અફલાતુન બજારના નામે કેરી વેચીએ છીએ. મારા જોડે ટોટલી તમને ઓર્ગેનિક કેરી, કેસર છે જુનાગઢની, વલસાડની, કચ્છની અને મહારાષ્ટ્રનું હાફૂસ મળશે રત્નાગીરી. એના સિવાય ટોટલી વસ્તુ મારા ત્યાં તમને ઓર્ગેનિક મિડ રેન્જમાં, મિડ ભાવમાં મળી જશે.
અ, ખરીદી કેવી રીતે હોય છે?
ખરીદી મેડમ, અમે ડાયરેક્ટ ગામડાથી જ ખરીદી કરીએ છીએ જુનાગઢથી, જેથી અહીંયા કસ્ટમરને સારા ભાવમાં સારી કેરી ખવાય છે.
એ કોઈ ફાર્મ હાઉસ તમારે બગીચા.
બગીચાઓથી.
મારું નામ અવની છે અને હું અહીંયા સાઉથ બોપલમાં રહું છું અને છેલ્લા બે ત્રણ વર્ષથી હું અહીંયાથી કેરી લઉં છું. આ લોકોની કેરી બહુ જ સરસ આવે છે. રાકેશભાઈ બહુ મસ્ત ગામડેથી જ કેરી, ઓર્ગેનિક કેરી લઈને આવે છે, જે આપણી ગીર તાલાળાની કેસર કેરી અને હાફૂસ, એ બધી અલગ અલગ પ્રકારની ઘણી કેરીઓ છે અને કેરી બહુ સરસ હોય છે.
તાજી તેમજ હોલસેલ ભાવમાં કેરી મળી રહે તે હેતુથી અહીં અફલાતુન કેરી બજારમાં ચાલુ કરવામાં આવી છે. નોંધનીય છે કે ગુજરાતની કેસર કેરી પ્રખ્યાત છે, તેવી જ રીતે મહારાષ્ટ્રના રત્નાગીરી વખણાય છે. આ સાથે જ હાફૂસની કેરીના નંગ મુજબ ભાવની વાત કરીએ તો હાફૂસ કેરીના એક નંગની કિંમત હાલ એકસો વીસથી એકસો પચાસ સુધી બોલાવાઈ રહી છે. હાલ હાફૂસ કેરી સિવાય પણ બદામ સહિતની બીજી અન્ય કેરીઓનું પણ આગમન થઈ ચૂક્યું છે. તો મોહિતભાઈ અસનાનીનું કહેવું છે કે સુગરની સમસ્યાને થતાં તેનો પ્રયોગ સુગર લેવલ કંટ્રોલ કરવામાં બેહદ સહાયક છે. તેનો પ્રયોગ કરીને આપણે શરીરમાં આયર્નની પૂર્તિ સફર સરળતાથી કરી શકો છો. કેસર કેરીની દસ કિલોની પેટીનો ભાવ આઠસોથી બારસો ચાલી રહ્યો છે. આ ઉપરાંત કેરીના પ્રકારોમાં ભારતમાં સૌથી મોંઘા ભાવે વેચાતી રત્નાગીરી હાફૂસ કેરીનો ભાવ છસોથી સાતસો પ્રતિ ડઝન.